વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા એક કડવી વાત શ્રવણ કરવાના છે અને કડવી વાત છે કે ભગવાનના અવતારોની નિંદા કરનારો વ્યભિચારથી પ્રગટ થયો છે, આવાઓના દર્શન કરવાથી પણ પ્રાયશ્ચિત કરવું. આ વાત પર આપણે થોડો વિચાર કરશું. તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જે લોકો પોતાના આરાધ્યને શ્રેષ્ઠ બતાવવાને અર્થે અન્યના આરાધ્યને નીચા પાડે છે, આળકત રીતે એની નિંદા કરે છે, એ લોકો તો અવશ્ય આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકવીસમા શ્લોકની અંદર કહે છે કે દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચ ન કર્તવ્યા નિંદા શ્રવ્યા ન ચ ક્વચિત. અર્થાત કે દેવતા, તીર્થ, બ્રાહ્મણ, પતિવ્રતા, સાધુ અને વેદ એમની નિંદા ક્યારેય ન કરવી અને ન સાંભળવી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે દેવતાઓની નિંદા કરવાની તથા સાંભળવાની મનાઈ કરેલી છે. ભગવાન શ્રી હરિ સર્વદેવમય છે, સર્વદેવમયો હરિ એવું પુરાણોની અંદર વચન છે. અને શ્રી હરિના જ રામકૃષ્ણાદિક અવતારોને હરિ નામથી સંબોધવામાં આવેલા છે. જે પણ કોઈક મનુષ્ય પોતાના આરાધ્યને શ્રેષ્ઠ બતાવવાને અર્થે અન્યના આરાધ્યની નિંદા કરે છે એ કેવો છે? તો એ સંબંધમાં સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડ વાસુદેવ મહાત્મ્ય વીસમા અધ્યાયના ઓગણપચાસમા શ્લોકમાં નરનારાયણ દેવ દેવર્ષિ નારદજીને કહે છે કે તીર્થાની દેવ પ્રતિમા નિંદેયુર યે કુબુદ્ધય તેષામ તુ જાર જાતાનામ વંશોચ્છેદો ભવે ધ્રુવમ. અર્થાત કે તીર્થોની અને દેવતાઓની જે કુબુદ્ધિ લોકો નિંદા કરે છે તે વ્યભિચારથી જન્મેલા મનુષ્યના વંશનો ચોક્કસ નાશ થઈ જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પણ કોઈક વ્યક્તિ ભગવાન કે ભગવાનના અવતારો તથા એમના અંગભૂત દેવતાઓની નિંદા કરે છે એ લોકો વ્યભિચારથી જન્મેલા છે.
અને આવા વ્યભિચારથી જન્મેલા મનુષ્યના વંશનો પણ અવશ્ય નાશ થશે એવું નરનારાયણ દેવ અહીં કહી રહ્યા છે. મુક્તાનંદ સ્વામી મુક્તાનંદ કાવ્ય વિવેક ચિંતામણી ઓગણપચાસની અંદર ચારથી લઈને છ ચોપાઈની અંદર જે કહે છે એ આત્મસાત કરવા યોગ્ય છે. મુક્તાનંદ સ્વામી કહે છે, મુક્ત કહે મનુજાદ જ્યું નિંદત હરિ અવતાર, સો પાપિષ્ટ શિરોમણી મૂઢ સહત જમમાર. મુક્ત કહે નિજ માત સમ હરિજન કોખલ હોત, માતા મલ કરસે ધુવે ખલ મુખ સે મલ ધોત. મુક્ત કહે નિંદક સબે ધોબી સમ સાક્ષાત, હરિજન કે મલ ધોય કે આપ નરક મેં જાત. આ પ્રમાણે મુક્તાનંદ સ્વામી અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે જે પણ કોઈક વ્યક્તિ ભગવાન કે ભગવાનના અવતારોની નિંદા કરે છે એ પાપીઓની અંદર શિરોમણી છે. ધર્મશાસ્ત્રમાં પાંચ મહાપાપ બતલાવેલા છે. એ પાંચ મહાપાપીઓનો પણ આયરો આ શિરોમણી છે. અને દેહ ત્યાગ પછી એ જમપુરીમાં જઈને અપાર કષ્ટ પ્રાપ્ત કરે છે. ધરાતલની ઉપર રહ્યો થકો એ ભગવાન કે ભગવાનના અવતાર કે દેવતાઓની નિંદા કરે છે એ કેવો છે? તો મુક્તાનંદ સ્વામી અહીં કહે છે કે એ જે પ્રમાણે માતા પોતાના શિશુને મળ ત્યાગ વખતે એનો મળ હાથથી ધોવે છે, તો આવા જે ખલો છે એ મુખથી એ મળ ધોવે છે. તો જે પણ કોઈક વ્યક્તિ આ ભગવાનના અવતારોનું ખંડન કરે છે એ મુક્તાનંદ સ્વામીની દ્રષ્ટિમાં પાપીઓના શિરોમણી છે. ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના બીજા પ્રકરણના સત્તરમા અધ્યાયના ચૌદમા શ્લોકમાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને કહે છે કે કૃષ્ણ કૃષ્ણ અવતારાણામ તદભક્તાનામ ચ વાડવ દ્રોહાચરણમિત્યેતન મુખ્યમ લક્ષણમાશુરમ. અર્થાત કે શ્રી કૃષ્ણ તથા તેમના વરાહાદિક અવતારો તથા તેમના ભક્તજનોનો જે દ્રોહ કરવો, અનિષ્ટ કરવું તે અસુરોનું મુખ્ય લક્ષણ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે રામકૃષ્ણાદિક અવતારોનો દ્રોહ કરે છે, એમની નિંદા કરે છે, પોતાના આરાધ્યને શ્રેષ્ઠ બતાવવાને અર્થે અન્યના આરાધ્યની નિંદા કરે છે, દેવતાઓની નિંદા કરે છે, અરે આ પ્રમાણેની ક્રિયા કરી એ ભગવાનને ભગવાનના અવતારોનો દ્રોહ કરે છે, તો ભગવાન સ્વામિનારાયણની દ્રષ્ટિમાં એ અસુર છે. અને આવા અસુરી તત્વોના કદાચ દર્શન પણ થઈ જાય તો ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણમાં છેતાલીસમાં અધ્યાયના છવ્વીસથી લઈને અઠ્ઠાવીસમાં શ્લોકની અંદર કહે છે કે અથા અત્યધિક પાપાની કથયામી સમાસતઃ પુંસામ સ્ત્રીણામ વૈષ્ણવાનામ દ્રોહો નિંદા ચ ભર્ષનમ હરેર હરસ્ય વાગર્હા પ્રતિમા ખંડનમ તયોઃ શાલગ્રામ જ્યોતિર્લિંગા અવજ્ઞા વેદસ્ય ખંડનમ બુદ્ધિપૂર્વમ દેવ વિપ્ર ગોતીર્થ ક્ષેત્ર નિંદનમ અનાથ પ્રાણીનામ દ્રોહ સતી દ્રોહાદિ કાની ચ. અર્થાત કે હે ભક્તજનો, હવે અત્યધિક પાપો અને તેના પ્રાયશ્ચિતનું સંક્ષેપથી નિરૂપણ કરું છું તે સાંભળો. વૈષ્ણવ એટલે કે વિષ્ણુમાં અનન્ય નિષ્ઠાને પામેલા એવા વૈષ્ણવો, નર નારીઓનો દ્રોહ, નિંદા, ભર્સન એટલે કે નિમિત્ત વિના પણ તેમનો તિરસ્કાર કરવો, હરિ કે હરની નિંદા કરવી, હરિ એટલે ભગવાન શ્રી હરિ અને હર એટલે ભગવાન શંકર, તેની નિંદા કરવી તથા તેમના તેમના એકાંતિક ભક્તપણાના અભિમાનને લીધે પોતાને અનુપાસ્ય દેવતાઓની ગર્હા, તેવા અભિમાનથી કરાતા વિદ્વેષને લીધે પોતે અનુપાસ્ય શિવાદિ પ્રતિમાનું ખંડન, તે જ હેતુથી શાલિગ્રામ કે જ્યોતિર્લિંગની અવગુણના તથા વેદનું ખંડન, બુદ્ધિપૂર્વક દેવ, ભૂદેવ, ગાય, તીર્થ, ક્ષેત્રની નિંદા, અનાથ પ્રાણીનો દ્રોહ, પતિવ્રતાનો દ્રોહ, પુરાણાદિકનું ખંડન, ભગવાનને નિરાકાર કહેવા ઇત્યાદિક અધિક પાપો છે. અહીં ભગવાન સ્વામિનારાયણે અત્યધિક પાપોનું વર્ણન કરેલું છે અને એ પાપની અંદર હરિ અને હરની જે નિંદા કરવી તેને અત્યધિક પાપ ગણાવેલું છે. અને આવું અત્યધિક પાપ થઈ જાય અને આવા વ્યક્તિઓના બુદ્ધિપૂર્વક દર્શન પણ જો થઈ જાય તો ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના છેતાલીસમાં અધ્યાયના ઓગણત્રીસમા શ્લોકની અંદર કહે છે કે એતત પાપક કર્તૃણામ દર્શને બુદ્ધિપૂર્વકમ સ્પર્શનાદૌ ચ વિજ્ઞેયમ પાદકૃચ્છમ વ્રતમ નૃણામ. અર્થાત કે આ અત્યધિક પાપોને કરનારાઓનું બુદ્ધિપૂર્વક દર્શન કે સ્પર્શ આદિક જો કરે તો તે નરોને પાદકૃચ્છ વ્રત પ્રાયશ્ચિત રૂપે કરવાનું કહેલું છે. જે પણ કોઈક વ્યક્તિ આ રામકૃષ્ણાદિક અવતારોનું ખંડન કરનારો હોય દેવતાઓની નિંદા કરનારો હોય તો એ સૌથી મોટો પાપી છે. અને આવા પાપીના જો દર્શન થઈ જાય ને તો ભગવાન સ્વામિનારાયણ કહે છે કે આવા પાપીઓના દર્શન થાય, એનો સ્પર્શ થાય તો એણે એની શુદ્ધિને અર્થે પાદકૃચ્છ વ્રત કરી પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવાનું છે. પાદકૃચ્છ વ્રત કોને કહેવાય? તો તેનું લક્ષણ બતાવતા ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના સુડતાલીસમાં અધ્યાયના તેત્રીસમાં શ્લોકની અંદર કહે છે કે એક દિવસ એકવાર મધ્યાહ્નોત્તર ભોજન કરે, એક દિવસ આપરહણ કાળને અંતે એકવાર ભોજન કરે, એક દિવસ યાચના વિના પ્રાપ્ત થયેલા અન્નને એકવાર જમે અને એક દિવસ ઉપવાસ કરે. આ ચાર દિવસ વડે સાધ્ય જે વ્રત વિશેષ તે પાદકૃચ્છ નામથી કહેવાય છે. આ પ્રમાણે આવા નરાધમોના જો દર્શન થઈ જાય ને તો ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એણે એના પ્રાયશ્ચિત રૂપે પાદકૃચ્છ વ્રત કરવાનું છે, જેનું લક્ષણ અહીં સત્સંગી જીવનની અંદર આપેલું છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આવાઓના દર્શન કરવાથીના પ્રાયશ્ચિત રૂપે પાદકૃચ્છ વ્રત કરવું. એ પાદકૃચ્છ વ્રત કેવી રીતના થાય તો એ આ સત્સંગી જીવનમાં બતાવેલું છે. માટે ભલા થઈને આવા વ્યક્તિઓના દર્શન પણ ન કરતા, એમનો સ્પર્શ પણ ન કરતા, એવાઓને દૂરથી જ ત્યાગી દેજો. કારણ કે આ આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે આપેલી છે કે આવા રામકૃષ્ણાદિક અવતાર દ્રોહીઓના જો દર્શન પણ થઈ જાય, એનો સ્પર્શ પણ થઈ જાય, તો એના પ્રાયશ્ચિત રૂપે આ પ્રાયશ્ચિત કરી દેવાનું છે. માટે ભલા થઈને એના સંગથી તમે બધા દૂર રહેજો, અન્યથા તમે લોકો પણ પાપી ગણાશો અને આ લોકોને પરલોકમાં ક્યારેય પણ તમે સુખના ભાજી થશો નહીં. આટલું કહીને
હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેદ. અસ્તુ. જય સ્વામિનારાયણ. વધારે બોલાઈ ગયું હોય તો ક્ષમા કરજો.
વર્ણિવેશ.